તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતમાંથી ભાગી ગયેલા શિક્ષક અને વિદ્યાર્થીને પોલીસે પકડી પાડ્યા છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે પર્વત પાટિયાની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા અગિયાર વર્ષના તરુણને ભગાડીને લઈ ગઈ હતી. શિક્ષિકા અને વિદ્યાર્થી બંને પોલીસને શામળાજી બોર્ડરથી મળી આવ્યા છે. પુણા પોલીસ બંનેને સુરત લઈ આવવામાં લઈ આવવા માટે રવાના થઈ છે. તો આ સાથે જ શિક્ષિકા અને વિદ્યાર્થી કંટાળ્યા હોવાથી કરવામાં આવ્યો હતો આ પ્લાન બનાવવામાં આવ્યો. બંને જણા પરિવારને જાણ કર્યા વગર જ ત્યાંથી નીકળી ગયા હતા. શિક્ષિકા અને સાથે જ વિદ્યાર્થી વચ્ચે પ્રેમ સંબંધ છે કે કેમ એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. પોલીસ સમગ્ર મામલે હાલ પૂછપરછ બંનેની કરી રહી છે. બંને જણા સુરતથી ત્રણસો નેવું કિલોમીટર દૂર પહોંચી ગયા હતા. શિક્ષિકા પાસે અન્ય એક નંબર હતો, જેના પર પોલીસને જાણ થઈ અને પોલીસ શિક્ષિકા પાસેનો નંબર ટ્રેસ કરીને બંને સુધી પહોંચી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન, માનસીબેન કરીને છે, એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ પચીસ તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાંથી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા અગિયાર વર્ષના વિદ્યાર્થીને લઈને નાસી છૂટી હતી. પોલીસ જાપ્તામાં ઉભેલી આ શિક્ષિકા છે તે તેના જ એક વિદ્યાર્થી જે છે પાંચમા ધોરણનો અભ્યાસ કરતો હતો, તેમને લઈ અને નાસી ગયા હતા. સમગ્ર મામલે પરિવારે સીસીટીવી ફૂટેજ શોધી અને તમામ કાર્યવાહી કરી આવી હતી અને ત્યારબાદ પોલીસને જાણ કરી હતી અને પોલીસે પણ આ સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરી હતી. તો કે આ બંને જે છે તે સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળી રહ્યા હતા અને સીસીટીવીમાં બંને સામાનની સાથે નીકળ્યા હતા, એટલે આ પહેલેથી જ પ્રી પ્લાનિંગ હોવાનું સામે આવ્યું હતું. જોકે હાલ આ બંને જે છે તે સુરક્ષિત રીતે તેમને ઝડપી પાડવામાં આવી છે અને બંને કહી શકાય કે જે પહેલા સુરતમાં આટાફેરા મારીએ, ત્યારબાદ અમદાવાદ માટે ફરવા ગયા હતા અને ત્યાંથી દિલ્હી ગયા હતા, ત્યારબાદ વૃંદાવન પણ ફર્યા હતા અને જયપુર ફરવા ગયા હતા. સાથે તેઓને ત્યાં જયપુરમાં રોકાવા માટેની કોઈ વ્યવસ્થા ન મળતા તેઓ પરત ગુજરાત તરફ આવતા હતા અને તે દરમિયાન જે શિક્ષિકા છે તેમના એક મોબાઈલ જે હતો તેમનાથી લોકેશન તેમને મળ્યું હતું અને પોલીસે તેમને શામળાજી બોર્ડર નજીકથી પકડી પાડવામાં આવ્યા હતા. હાલ આ જે શિક્ષિકા છે તેમને પોલીસે ઝડપી પાડી છે અને તેમની પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. શા માટે તેમને આ વિદ્યાર્થી જે છે તેમને લઈ ગઈ હતી અને શા માટે વિદ્યાર્થી જે છે તેમને સાથે સામાન સહિત તેમને લેવામાં આવ્યું હતું, શું મકસદ હતું, આ તમામ બાબતની પૂછપરછ હાલ પોલીસ છે તે કરી રહી છે. કેમેરામેન જયેશ મિશ્રી સાથે Divesh Parmar, T V thirteen news, Surat.